નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. ધરોઈ ડેમના આઠ દરવાજા ખોલાયા બાદ વડનગર નજીક આવેલ વાગડી નદીના પટમાં માટી ભરવા ગયેલા લોકો પાણીમાં ફસાયા, રેસ્ક્યૂ ટીમે સમયસર બચાવ કર્યો. ધરોઈ ડેમના આઠ દરવાજા ખોલાતા આસપાસના વિસ્તારોમાં નદીમાં પાણીનો પ્રવાહ તીવ્ર બન્યો છે. આ દરમિયાન વડનગર તાલુકાના મુકામ વાગડી નજીક ટ્રેક્ટર લઈને માટી ભરવા ગયેલા ચારથી પાંચ લોકો પાણીના વહેણમાં ફસાઈ ગયા હોવાના અહેવાલ મળ્યા છે. આ ઘટના બાદ તંત્ર સજ્જ બન્યું છે અને રેસ્ક્યૂ કામગીરી શરૂ કરવામાં આવી છે. હજુ ટ્રેક્ટર અને બીજા બે ત્રણ માણસો વચ્ચે ફસાયેલા હોવાનો સમાચાર સૂત્રો દ્વારા જાણવા મળ્યા છે. પ્રાપ્ત વિગતો અનુસાર વાગડી નદીના કાંઠે ટ્રેક્ટર સાથે માટી ભરવાનું કામ કરી રહ્યા હતા ત્યારે પાણીનો વહેણ વધતા તેઓ નદીના વચ્ચે ફસાઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં વડનગર પ્રાંત અધિકારી તથા મામલતદાર ટીમ સાથે ઘટના સ્થળે દોડી આવી. સ્થાનિક પોલીસ અને ફાયર વિભાગની ટીમ પણ તરત જ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. વિસનગર અને મહેસાણાની ફાયર વિભાગની ટીમ હાજર હતી. પાણીમાં ફસાયેલા લોકોને સુરક્ષિત બહાર નીકાળવા તમામ લોકોને સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા છે. કોઈ જાનહાનિના સમાચાર નથી. અધિકારીઓએ નદી કે ડેમ નજીક ન જવા અનુરોધ કર્યો છે અને તાકીદની સૂચનાઓનું પાલન કરવા જણાવ્યું છે.